નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આમોદ નગરમાં ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે, ત્યારે કોંગ્રેસે પાલિકા દ્વારા ગંદકી દૂર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છ ભારત અભિયાનનું મિશન ચલાવવામાં આવી રહ્યું છે, જેને પગલે કરોડોનું ગ્રાન્ટ ગુજરાત સરકાર તથા કેન્દ્ર સરકાર દ્વારા આમોદ નગરપાલિકાને ફાળવવામાં આવી રહી છે. પરંતુ પાલિકાના અનઘડ વહીવટના કારણે લાખો કરોડોની ગ્રાન્ટનો વપરાશ સદુપયોગ થતો નથી તેવું ચર્ચાઈ રહ્યું છે. તો આમોદના વોર્ડ નંબર એક અને બેમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, ત્યારે કોંગ્રેસ દ્વારા પાલિકાના વહીવટ સામે સવાલ ઉઠાવ્યા હતા. કોંગ્રેસ શહેર પ્રમુખ અબ્દુલ મજીદ બરફવાલાએ જણાવ્યું હતું કે મીડિયા દ્વારા ગંદકીના સમાચાર પ્રકાશિત કરવામાં આવે તે બાદ આમોદ નગરપાલિકા દ્વારા સાફ સફાઈ કરવામાં આવે છે. ગંદકીના સામ્રાજ્યની બંને બાજુએ સરકારી સ્કૂલો આવી છે, જેમાં નાના નાના બાળકો અભ્યાસ કરે છે. તો આ બાળકો પર ગંદકીની શું અસર પડશે તે પણ ચર્ચાનો વિષય છે. તો પાલિકા રોગચાળો ફેલાય તેની રાહ જોઈ રહ્યું છે શું, તેવા સવાલો ઊભા થયા છે.
આમોદ શહેરનું નામ પહેલાં સુગંધપુર હતું. હમણાં આપણે વીડિયો જોઈ રહ્યા છે કે આમોદ નગરપાલિકાના સત્તાધીશો આમોદને સુગંધપુરની જગ્યાએ દુર્ગંધપુર બનાવી દેવા માગે છે. ઠેરે ઠેર કચરાના ઢગલા જોવા મળે છે. વોર્ડ નંબર એકમાં, વોર્ડ નંબર બેમાં, વોર્ડ નંબર છમાં લોકો રસ્તા પર કચરો નાખવા મજબૂર બન્યા છે. કચરા પેટીની કચરા માટેની ગાડીઓ સમયસર આવતી નથી અને ઠેરે ઠેર કચરાના ઢગલા જોવા મળે છે. મારા ઉપર છેલ્લા સાત દિવસથી શહેરી વિકાસ મંત્રાલયમાંથી ફોન આવે છે કે સ્વચ્છતા અભિયાન ચાલે છે અને તમે તમારા વિસ્તારનું નામ જણાવો અને તમારા વિસ્તારમાં સ્વચ્છતા થાય છે કે નથી થતી એ તમે અમને જવાબ આપો. અમારે એમને શું જવાબ આપો?
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.